આ હાતમ આઠમની બે ત્રણ રજાઓ ભેગી આવી ને તો તમારી ભાભી કે હું પિયર જઈ આવું. મેં કીધું જઈ આય. અને એના ગામમાં શું આઠમનો મેળો ભરાય છે. મેં કીધું ફરતી આય. તે ઉઠી જતી તો સવાર 5 વાગ્યાની, પણ બૈરોને શું તૈયાર થવામાં વાર લાગે. તે ઘેર ને ઘેર 6:15 થઈ ગયેલા. આમ તો મારા ઘરથી એસટી સ્ટેન્ડ ખાલી 10 જ મિનિટ દૂર છે, પણ એને એમ કે હું બહાર નીકળું, રિક્ષા મળે ના મળે, એટલે એને મને ઉઠાડ્યો. મને કે તમે મૂકી જો ને એસટી સ્ટેન્ડ, નહીં તો હું પિયરની બસ ચૂકી જઈશ. તે મેં કીધું લે, હું નાયા ધોયા વગરનો છું, સદરો પહેર્યો છે, લુંગી પહેરી છે, લુગડો બદલવાનો ટાઈમ નથી. મને કે તમને બધા ઓળખ જ છે ને, મૂકી જો ને ભાઈ. મેં કીધું સારું ચલો. તે ત્યાં પહોંચ્યા અમે એસટી સ્ટેન્ડ અને હું એક્ટિવા પાર્ક કરતો હતો. મેં એને 500ની નોટ આપી ભાડાની. તે મને કહે કે 500 નોટ તમે આલી, પણ રસ્તામાં ટિકિટ લેવા માટે કંડક્ટર મગજમારી કરશે તો છૂટા પૈસા નહીં હોય તો. તો મેં કીધું તું એક કામ કર, અંદર ઉપહાર ગૃહ છે ને, એમાંથી થોડી 25-50 રૂપિયાની ખરીદી કરી લે એટલે તારે છૂટાઈ થઈ જાય, હું એક્ટિવા મૂકીને આવું છું. તો કે સારું. તો એ અંદર જઈ ઉપહાર ગૃહમાં છૂટા કરાવવા માટે હું એક્ટિવા પાર્ક કરીને તો જો તો હું બહાર ઊભો હતો અને અંદરથી બધા પડીકા લેતી હતી. તે એને 10 રૂપિયાવાળી વેફરે લીધી મારા માટે, કારણ કે મારો ઉપવાસ હતો ને, શ્રાવણ મહિનો છે, એટલે મને બહારથી બોલાવ્યો એણે અને 10 રૂપિયાનું વેફરનું પડીકું મારા હાથમાં મૂક્યું. હવે પેલો ઉપહાર ગૃહવાળો શેઠ હતો ને, એ જોઈ રહેલો, એટલે એને મારા હાથમાંથી પેકેટ જૂટવીને તોડીને મને આલ્યું. અને તમારા ભાભીને શું કે આ લોકોને કોઈ દાડો આખું પડીકું નહીં આપવાનું, તોડીને જ આપવાનું. હવે મને ગમે તે સમજ્યો હોય, પણ કહેવાનો મતલબ શું છે, ઘરની બહાર નીકળીએ ને તો લગર વગર નીકળવું નહીં, વ્યવસ્થિત કપડાં પહેરીને નીકળવું એમ.